તો આ તરફ પાલનપુર કોર્ટ અંદરના વિસ્તાર એટલે કે વોર્ડ નંબર 6માં આવેલા ભક્તોની લીમડી, નાની બજાર, રબારીવાસ, જમાદારવાસ, સલાટવાસ, સુન્ની વોરવાસ, કચરું ફળી, આંબલી દરગાહ, કમાલપુરા, ઝવેરી માઢ, દિલ્હી ગેટ, પથ્થર સડક,અબરકુવા, જુનો અંબરકુવા સોસાયટી સહિતના વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસો જોવા મળ્યા હતા. જેના પગલે તંત્ર દ્વારા છેલ્લા 4 દિવસથી તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ કેસ રોકાવાનું નામ લેતા ન હોય તેમ છેલ્લા 2 દિવસમાં એટલે કે મંગળ અને બુધવારે વધુ 59 કેસ ઝાડા ઉલટીના નોંધાયા છે. આમ કુલ 155 જેટલા દર્દીઓ ઝાડા ઉલટીના કેસો નોંધાયા હોવાનું આરોગ્ય વિભાગ જણાવી રહ્યું છે. જેથી આરોગ્ય વિભાગ દ્વારા જુદી જુદી 9 ટીમો બનાવી વિસ્તારમાં સર્વે કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ઝાડા ઉલટીના દર્દીઓને સ્થળ ઉપર સારવાર કર્યા બાદ વધુ જણાય તો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી રહ્યા છે. તેમજ 9 જેટલા પાણીના લીકેજો જણાઈ આવતા નગરપાલિકાએ આ અંગે લેખિતમાં જાણ કરવામાં આવી છે. આમ આજ દિન સુધી પ્રતિદિન ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. જેના પગલે તંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. તેમજ આરોગ્ય વિભાગ દ્વારા સર્વે કામગીરી હાથ ધરી વધુ અસર જણાતા 10 જેટલા દર્દીઓ પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હોવાનું સિવિલ સુપરિન્ટેન્ડન્ટ સુનિલ જોશીએ જણાવ્યું હતું.
આજે કલેક્ટર સાહેબ દ્વારા જે જાહેરનામું પાડવામાં આવ્યું છે, જે વોર્ડ નંબર 6ના વિવિધ વિસ્તારો છે, જેમ કે સલાટવાસ છે, કમાલપુરા છે, નાની બજારના વિસ્તાર છે, એના આજુબાજુના 2 કિલોમીટરના એરિયા કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. એના નિયંત્રણ અધિકારી તરીકે અમારી નિમણૂક થયેલ છે. ત્યાં જે સ્વચ્છતા, સફાઈનો અને ક્લોરિનેશનની કામગીરી ચીફ ઓફિસર દ્વારા કરવામાં ચાલુ છે. કુલ ત્રીજી તારીખે 23 સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી એક સેમ્પલ પોઝિટિવ આવેલ છે. એની સારવાર દરમિયાન અત્યારે ચાલુ છે બનાસમાં, એમને મેડિકલ સારવાર હેઠળ છે.